રાજ્યમાં 3 નવા ફોજદારી કાયદાઓના અમલીકરણ અંગે ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. એપ્રિલ સુધીમાં રાજ્યના તમામ કમિશનરેટમાં નવા ફોજદારી કાયદાઓનો અમલ સુનિશ્ચિત કરવા તાકીદ. તો ગુજરાતે અપનાવેલી ફોરેન્સિક ક્રાઇમ મેનેજરની પહેલને બિરદાવતા ગૃહમંત્રી. ગુજરાત ગવર્નન્સ મૉડલ અન્ય જગ્યાએ લાગુ કરવા માટે શ્રેષ્ઠ ઉદાહરણ. કેન્દ્રીય રાજ્યમંત્રી જીતેન્દ્રસિંઘે ગાંધીનગર ખાતે ગુડ ગવર્નન્સ પર આયોજિત કોન્ફરન્સને સંબોધતા કહ્યું, રાષ્ટ્રીય સ્તરે શરૂ કરાયેલ અનેક સુધારાઓની પહેલી પ્રયોગશાળા ગુજરાત બની. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન મામલે 2 માલિક, ફાયર ઓફિસર સહિત 4 આરોપીઓના જામીન નામંજૂર, તો 3 સસ્પેન્ડેડ અધિકારીઓના જામીન મંજૂર કરતી હાઈકોર્ટ. ડિસ્ચાર્જ અરજી પર 13મી ફેબ્રુઆરીએ હાથ ધરાશે સુનાવણી. સુરતના કુબેરજી ટેક્સટાઇલ માર્કેટમાં 8મા માળે લાગી આગ. દુકાનમાં કાપડનો માલ બળીને ખાખ. આગને કાબૂમાં લેવા ફાયર વિભાગની 12 ગાડીઓ ઘટના સ્થળે. ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નહીં. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 77મી પુણ્યતિથિ. કીર્તિ મંદિરમાં યોજાઈ પ્રાર્થના સભા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાજભવન પરિસરમાં પાળ્યું 2 મિનિટનું મૌન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અર્પી શ્રદ્ધાંજલિ. દિલ્હીમાં પ્રચાર માટે દિગ્ગજ નેતાઓ મેદાનમાં. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે ભ્રષ્ટાચાર અને સ્વચ્છતા મુદ્દે આપ સરકાર પર સાધ્યું નિશાન, તો કોંગ્રેસનો આપ પર જુઠ્ઠાણા ફેલાવવાનો આરોપ. તો આપને હરાવવા ભાજપ કોંગ્રેસની મિલીભગત હોવાનો સંયોજક કેજરીવાલનો દાવો. અમદાવાદ ડિવિઝનના રેલ મુસાફરોની સુવિધામાં વધારો. પશ્ચિમ રેલવે દ્વારા સાબરમતી, આંબલી રોડ સહિત 5 સ્થળોએ 24 કલાક ચાલુ રહેતી રેસ્ટોરન્ટ કરાશે શરૂ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, જૂના અને ન વપરાયેલા કોચમાંથી બનાવાશે રેસ્ટોરન્ટ. કચ્છની વિશેષ ઓળખમાં ઉમેરાયું વધુ એક નજરાણું. ગુનેરી ગામના 32 હેક્ટરથી વધુ વિસ્તારને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરાઈ. સપાટ જમીન પર પથરાયેલા મેનગ્રોવ્સ જંગલોનું સંરક્ષણ અને સંવર્ધન કરવાના હેતુથી લેવાયો નિર્ણય. જગતના તાત માટે સારા સમાચાર. રાજ્યમાં 2જી અને 3જી ફેબ્રુઆરીએ માવઠું પડવાની શક્યતા નહીવત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હળવી થતાં માવઠાથી રાહત મળવાની સંભાવના વ્યક્ત કરતો હવામાન વિભાગ.